શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ. મારી આ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે ઓગણત્રીસ September બે હજાર ચોવીસ ભાદરવા વદ તેરસ રવિ પ્રદોષ વ્રત કથા, તેની પૂજા, મુહૂર્ત અને મહિમા અને કથા સાંભળવાની છે. તો મિત્રો, સાંભળતા પહેલાં તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકન પ્રેસ કરી દેજો, તેથી મારા નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ. આપણા હિન્દુ પંચાંગ અનુસાર ભાદરવા વદ તેરસ તિથિ પ્રારંભ ઓગણત્રીસ September બે હજાર ચોવીસ અને સાંજે ચાર ચાલીસ કલાકે, જ્યાં તિથિ પૂર્ણ ત્રીસ September બે હજાર ચોવીસ સાંજે સાડા સાત વાગ્યે. આ પ્રદોષ વ્રતમાં ભગવાન શિવજીનો મહિમા બતાવે છે. પ્રદોષ વ્રતની તિથિ તારીખ ઓગણત્રીસ September બે હજાર ચોવીસ અને પ્રદોષ કાળમાં ભગવાન મહાદેવની પૂજા કરવામાં આવે છે, એટલે આ વ્રત ઓગણત્રીસ September બે હજાર ચોવીસનું રવિવારનું રાખવાનું રહેશે અને ભગવાન શિવજીની પૂજાનો સમય સાંજે છથી સાડા સાત વાગ્યાનો રહેશે. આ પ્રદોષની તિથિ ભગવાન શિવજીને સમર્પિત છે અને જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષ. બંને તિથિના સ્વામી ભગવાન ભોળાનાથ છે. આ દિવસે ભગવાન ભોળાનાથની વિધિ વિધાન સાથે પૂજા અર્ચના કરીને મનવાંછિત ફળની પ્રાપ્તિ કરી શકાય છે. જેને પ્રદોષ વ્રત રાખવું હોય તેને તુલસીપત્ર અને જલ લઈને પ્રદોષ વ્રતનો સંકલ્પ કરી લે. આ વ્રત એક જ દિવસનું હોય છે. આ વ્રતમાં ભગવાન ભોળાનાથની પૂજા અર્ચનાનું મહત્વ છે. આ દિવસે ગાયત્રી મંત્ર કે મહામૃત્યુંજય જાપ કરવા અને આ દિવસે લસણ, ડુંગળી અને અડદની દાળ, મસૂરની દાળ તેનો ત્યાગ કરવો. આ વ્રતમાં ચોખા, ઘઉં, ઘી, મધ, મીઠાઈ, ફળ આદિ વસ્તુનું દાન કરવાનું મહત્વ છે. આ દિવસે સૂર્યનારાયણ સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું જોઈએ, જેને સૂર્યદેવ મજબૂત બને છે. જેમાં અન્નદાન મહત્વ ગણાય છે. આ વ્રતથી સર્વ મનુષ્ય મનુષ્યની મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. જેમાં નારાયણને એકાદશી પ્રિય છે એમ ભગવાન ભોળાનાથને આ પ્રદોષ વ્રત અતિ પ્રિય છે. આ હતી પ્રદોષ વ્રતનો મહિમા અને હવે આપણે સાંભળીશું પ્રદોષ વ્રતનો વ્રતની વાર્તા. એક ગામમાં બ્રાહ્મણ પરિવાર રહેતો હતો, જે ખૂબ ગરીબ હતો. બ્રાહ્મણની પત્ની હંમેશા વિધિ વિધાનથી પ્રદોષ વ્રત રાખે છે અને ભગવાન શિવની પૂજા કરતી હતી. એક દિવસની વાત છે, એમનો દીકરો પોતાના ગામથી બીજા ગામ જઈ રહ્યો હતો. થોડા સમય પછી જ કેટલાક ચોરોએ એને ઘેરી લીધો અને એનો સામાન છીનવી લીધો. ચોરોએ તેને પૂછ્યું કે તેના ઘરની ગુપ્ત સંપત્તિ ક્યાં છે? છોકરાએ કહ્યું કે તેની થેલીમાં રોટલી હતી. જે તમે લઈ લીધી. આ રોટલી સિવાય તેની પાસે કંઈ નથી. તેનો પરિવાર ખૂબ જ ગરીબ છે અને તેની પાસે કોઈ છુપી સંપત્તિ નથી. છોકરાની પૂછપરછ કર્યા બાદ ચોરોએ તેને છોડી દીધો અને ત્યાંથી ચાલ્યા ગયા. છોકરો ત્યાંથી દૂર એક શહેરમાં ગયો. ત્યાં તે વડની છાયા નીચે સૂઈ ગયો. એટલામાં રાજાના કેટલાક સૈનિકો આવ્યા જે ચોરને શોધતા હતા. તેઓએ તે છોકરાને ચોર સમજીને પકડી લીધો અને તેને જેલમાં ધકેલી દીધો. જ્યારે છોકરો સવારના સમયે ઘરે ન પહોંચ્યો ત્યારે તેની તેના પરિવારના સભ્યો ચિંતામાં મુકાઈ ગયા. તે દિવસે પ્રદોષ વ્રત હતું. તેની માતા તેના પુત્ર માટે ચિંતિત હતી. તેણે પોતાના પુત્રની સુરક્ષા માટે ભગવાન શિવને પ્રાર્થના કરી. ભગવાન શિવે માતાની પ્રાર્થના સાંભળી. તે રાત્રે ભગવાન શિવ રાજાના સ્વપ્નમાં દેખાયા. તેમણે રાજાને કહ્યું કે તેની જેલમાં રાખેલો છોકરો ચોર નથી, તે નિર્દોષ છે. તેને મુક્ત કરો. જો આવું નહીં કરો તો તમારું બધું જ ખતમ થઈ જશે. બીજા દિવસે રાજાએ છોકરાને જેલમાંથી મુક્ત કરવાનો આદેશ આપ્યો. જ્યારે તે છોકરાને રાજા સમક્ષ લાવવામાં આવ્યો ત્યારે તેણે આખી વાત કહી. છોકરાના માતા-પિતા પણ એ દરબારમાં આવ્યા. રાજાએ તેમના પુત્રને તેને સોંપી દીધો અને તેની આજીવિકા માટે પાંચ ગામ દાનમાં આપ્યા. ભગવાન ભોલેનાથ ભોલેનાથના આશીર્વાદથી બ્રાહ્મણ પરિવાર સુખેથી રહેવા લાગ્યો. મિત્રો, આપણે આજે રવિ પ્રદોષની વ્રતકથા, પૂજા, મુહૂર્ત, મહિમા સાંભળ્યું. તો મિત્રો, તમને મારી આ ચેનલના વીડિયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.